સ્વાગત છે તમારું MJ Teachingમાં. હું છું જય મહેતા. TET 1, TET 2, TAT S અને TAT hs કોઈ પણ એક્ઝામમાં તમને ક્યાંક ને ક્યાંક શૈક્ષણિક યોજનાઓના પ્રશ્નો જોવા મળશે. એટલા જ માટે અત્યારના હું તમને જેટલી પણ મહત્ત્વની શૈક્ષણિક યોજનાઓ છે એને ટુ the point સમજાવીશ, એટલે આમાંથી એક પણ પ્રશ્ન તમને પૂછાય તો તમારા માર્ક ન કપાય. સૌથી પહેલાં હું તમને ભારત સરકારની મુખ્ય શૈક્ષણિક યોજનાઓ સમજાવીશ, ત્યારબાદ ગુજરાત સરકારની શૈક્ષણિક યોજનાઓ અને સૌથી છેલ્લે હું તમને જે મહત્ત્વના પંચ છે, શૈક્ષણિક પંચ, તેના વિશે વાત કરીશ, જેમાં આઝાદી પહેલાંના અને આઝાદી પછીના શૈક્ષણિક પંચનો સમાવેશ કરેલો છે. બરાબર? એટલે વિડીયોને છેલ્લે સુધીને ધ્યાનથી જોજો, તમને ઘણી બધી માહિતી ક્લિયર થઈ જવાની છે. સૌથી પહેલાં ભારત સરકારની મુખ્ય શૈક્ષણિક યોજનાઓ. સૌથી પહેલું છે સમગ્ર શિક્ષા અભિયાન, SSA. હેતુ શું છે? આ એક અમ્બ્રેલા યોજના છે જેણે સર્વ શિક્ષા અભિયાન SSA, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન RMSA એટલે રમસા અને શિક્ષક શિક્ષણ ટીચર એજ્યુકેશન ત્રણેયને ભેગી કરી છે. લક્ષ્ય શું છે આનું? પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 સુધીનું શિક્ષણ સળંગ અને ગુણવત્તાયુક્ત બનાવવું. વિશેષ શું છે આમાં? શાળાકીય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિજિટલ શિક્ષણ અને વ્યવસાયિક શિક્ષણ પર ભાર મૂકવાનો. તો હવે યાદ રાખવાનું કે તમને જો અમ્બ્રેલા આવો કોઈ શબ્દ દેખાય, અમ્બ્રેલા મતલબ કે છત્રી, બરાબર છે, તો એ શું આવશે? SSA, સમગ્ર શિક્ષા અભિયાન. બીજું છે PM પોષણ યોજના, જૂની મધ્યાહન ભોજન યોજના MDM, બરાબર છે. MDMનું નામ બદલીને શું કરી નાખ્યું છે? PM પોષણ યોજના કરી નાખ્યું છે. 1995માં શરૂઆત થઈ હતી MDMની, બરાબર. અત્યારના PM પોષણ યોજના તરીકે ઓળખાય છે. હેતુ શું છે? સરકારી શાળાઓમાં બાળકોને પોષણયુક્ત ગરમ ભોજન આપવું, જેથી ડ્રોપઆઉટ રેટ ઘટે અને હાજરી વધે. લાભાર્થી કોણ છે? 1થી 8ના વિદ્યાર્થીઓ, બરાબર. હવે તેમાં બાલવાટિકાનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. હવે જો તમને ટૂંકમાં દરેક વસ્તુ આપેલી છે, એટલે ક્યારેક સાલ આવતી સાલ તમારે યાદ રાખી લે શરૂઆત ક્યાં થઈ છે અને અત્યારનું નામ શું બદલીને થઈ ગયું છે એ તમારે યાદ રાખવાનું રહેશે. પછી રાઇટ ટુ એજ્યુકેશન RTE 2009માં આવેલો એક્ટ, જ્યાં અમલ ક્યારે થયો? 1 એપ્રિલ 2010. યાદ રાખજો, એક્ટ આવેલો તો 2009માં, અમલ થયો તો 1 એપ્રિલ 2010. એમાં શું આવે છે? 6થી 14 વર્ષના દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું. ખાનગી શાળાઓમાં આર્થિક રીતે નબળા બાળકો માટે 25% બેઠકો અનામત રાખવી. તો આ તમને ખબર હોવી જોઈએ કે RTEમાં 25% બેઠકો છે એ અનામત રાખવામાં આવે છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020. હવે જે માળખું જે જૂનું હતું રદ કયું થઈ ગયું છે? 10+2નું, બરાબર. 10+2નું જે માળખું જૂનું હતું એ રદ થઈ ગયું છે. અત્યારના 5+3+3+4 આ પ્રકારનું માળખું છે. આનો હેતુ શું છે? ગોખણપટ્ટી દૂર કરીને પ્રાયોગિક શિક્ષણ, કૌશલ્ય વિકાસ અને માતૃભાષામાં શિક્ષણ પર ભાર મૂકવો. જનરલી હેતુ છે એ તમને એટલું બધું નહીં પૂછાય, જેમાં કંઈક આંકડાકીય માહિતી હોય તમારે યાદ રાખવાની રહેશે.
પછી પીએમ શ્રી યોજના, PM School for Rising India. ભારતભરમાં 14,500થી વધુ શાળાઓને આધુનિક બનાવી. આ શાળાઓ NEP 2020ના અમલીકરણ માટે મોડેલ સ્કૂલ તરીકે કામ કરશે. તો મોડેલ સ્કૂલ કેની અંદર આવશે? પીએમ શ્રી યોજનાની અંદર આવશે. નિપુણ ભારત, ધોરણ 3 સુધીના દરેક બાળકને પાયાનું સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન, FLN, foundational literacy and numeracy આવડવું જોઈએ. હજુ FLN છે ને, સરકારી શાળાઓની અંદર ધોરણ 3 સુધીના બાળકોને કરાવવાનું હોય છે, બરાબર? જેને વાંચતા લખતા આ વસ્તુ આવડવી જોઈએ, અમુક ગાણિતિક પ્રક્રિયાઓ આવડવી જોઈએ. પછી બેટી બચાવો બેટી પઢાઓ, દીકરીઓને જન્મ દરમાં સુધારો કરવો અને તેમના શિક્ષણને પ્રોત્સાહન આપવું. ચાલો, હવે આપણે સમજતી ગુજરાત સરકારની મુખ્ય શૈક્ષણિક યોજનાઓ. સૌથી પહેલું છે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. હેતુ શું છે? કન્યા સાક્ષરતા દર વધારવો અને ડ્રોપઆઉટ રેટ છે એ ઘટાડવો. 35%થી ઓછી સાક્ષરતા દર ધરાવતા ગામોમાં અને ગરીબી રેખા નીચે જીવતા BPL પરિવારની કન્યા જ્યારે ધોરણ 1માં પ્રવેશે ત્યારે સરકારે તેના નામને 2000નો બોન્ડ આપે છે. ધોરણ 8 પાસ કર્યા બાદ વ્યાજ સહિત રકમ મળે છે. તો યાદ રાખજો, આ જે યોજના છે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના, એમાં કેટલા રૂપિયા આપવામાં આવે છે? તો 2000 રૂપિયા બોન્ડ સ્વરૂપે ધોરણ 1માં પ્રવેશ મેળવતી બાળકને એના નામે બોન્ડ આપવામાં આવે છે. અને એને રૂપિયા ક્યારે મળે છે? જ્યારે ધોરણ 8 પાસ કરે ત્યારે એને વ્યાજ સહિત બધા રૂપિયા મળે છે. ક્લિયર છે? અને એવા ગામની અંદર જ્યાં 35%થી ઓછો સાક્ષરતા દર હોય ત્યાં. બીજું સરસ્વતી સાધના યોજના. અનુસૂચિત જાતિ SC અને વિકસતી જાતિની કન્યાઓ ધોરણ 9માં આવે ત્યારે તેને મફત સાયકલ આપવામાં આવે છે. તો જ્યારે સાયકલની વાત કરીએ, બરાબર, સરકારમાં જે કન્યાઓ છે, બરાબર, છોકરીઓને સાયકલ આપવામાં આવે છે મફતમાં, તો એ સરસ્વતી સાધના યોજનાની અંદર આપવામાં આવે છે. શરત શું છે? કન્યા માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી હોવી જોઈએ અને ઘરથી શાળાનું અંતર અમુક મર્યાદાથી વધુ ન હોવું જોઈએ. તો આની અંદર આપવામાં આવે છે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના MYSY, ઉચ્ચ શિક્ષણ મેડિકલ, એન્જિનિયરિંગ અને ડિપ્લોમા માટે તેજસ્વી અને આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સહાય, ટ્યુશન ફી, રહેવા જમવાની સહાય અને સાધન સહાય મળે છે. તો આ વસ્તુ યાદ રાખવાની, MYSY, બરાબર. જ્યારે તમે ઉચ્ચ અભ્યાસ કરવા માટે જાઓ, મેડિકલ છે, એન્જિનિયરિંગ છે કે ડિપ્લોમા છે, ત્યાં હોશિયાર વિદ્યાર્થીઓને અને EWS મતલબ કે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ હોય એ લોકોને આપવામાં આવે. મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ, જે એક વસ્તુ યાદ રાખજો, આમાં આર્થિક રીતે નબળાનો મતલબ EWS જ ના થાય ખાલી, બરાબર. એ સિવાય પણ બીજા જે હોય જેની આવક છે મર્યાદા 8 લાખથી ઓછી હોય એ લોકોને આપવામાં આવતું હોય છે, એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખવાનું. ચલો, Mission Schools of Excellence વર્લ્ડ બેંકની મદદથી ગુજરાતની સરકારી શાળાઓમાં ભૌતિક સુવિધાઓ, સ્માર્ટ ક્લાસ, લેબ, બિલ્ડિંગ અદ્યતન બનાવવી. આગામી વર્ષોમાં હજારો કરોડ રૂપિયાનો ખર્ચ શિક્ષણ સુધારવા માટે થશે. નમો ઈ ટેબ્લેટ, નમો લક્ષ્મી, નમો સરસ્વતી યોજના. નમો લક્ષ્મી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ભણતી કન્યાઓને આર્થિક સહાય. નમો સરસ્વતી વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે શિષ્યવૃત્તિ. તો યાદ રાખવાનું કે જે ઈ ટેબ્લેટ છે એ ઈ ટેબ્લેટ આપવામાં આવેલા હતા જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા એ સમયે આપવામાં આવેલા હતા. પછી નમો લક્ષ્મી તમને ખબર જ છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ભણતી જે કન્યાઓ છે એને આપવામાં આવેલી છે. અને સરસ્વતી યોજના છે એ વિજ્ઞાન પ્રવાહના જે વિદ્યાર્થીઓ છે તેને આપવામાં આવે છે. હવે જ્ઞાન સેતુ પ્રોજેક્ટ, ખાનગી શાળાઓની જેમ સરકારી શાળાઓના તેજસ્વી વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ આપવા માટે જ્ઞાન સેતુ ડે સ્કૂલ્સ અને જ્ઞાન સેતુ રેસિડેન્શિયલ સ્કૂલ્સ શરૂ કરવામાં આવેલી છે. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા. શૈક્ષણિક વર્ષની શરૂઆતમાં અધિકારીઓ અને મંત્રીઓ ગામડે જઈને બાળકોને શાળામાં પ્રવેશ અપાવે છે. ગુણોત્સવ 2.1 શાળાઓનું એક્રેડિટેશન, ગુણવત્તાની ચકાસણી કરવા માટે કાર્યક્રમ છે. તો અલગ અલગ યોજનાઓ હતું, બરાબર. જો ટૂંકમાં તમને આપેલું છે, ટુ the point આપેલું છે. તમારે કોઈને ડિટેલમાં વાંચવું હોય તો એકવાર આને સર્ચ કરો, તમને ડિટેલમાં મળી જશે. બાકી કંઈ જરૂર નથી એટલું બધું, કારણ કે બહુ ઓછા પ્રશ્ન પૂછાતા હોય એના વિશે. એકાદ બે પ્રશ્ન ક્યારેક પૂછાઈ જાય, બરાબર છે. હવે એના માટે તમે બધી યોજનાને એકદમ ડિટેલમાં કરવા જાઓ ને તો તમારો ડેટા ઘણો બધો યાદ રાખવાનો વધી જાય, બરાબર. એટલા માટે ખાલી જે મહત્ત્વના અમુક આંકડાકીય માહિતી છે અથવા તો એના ફૂલ ફોર્મ છે, આ બધી વસ્તુ તમારે યાદ રાખેલી હોવી જોઈએ. ક્લિયર છે? ચાલો હવે મહત્ત્વના શૈક્ષણિક પંચો. સૌથી પહેલાં જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી નાખો અને શેર કરી નાખો. બીજી વસ્તુ એક હાઈપ આપી દેજો, એટલે આ વિડીયો છે બીજા લોકો સુધી પણ પહોંચી શકે. બાકી જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે મેં ટુ the point એક એક ટોપિક જે તમને TET 1ની સિલેબસમાં આપેલો છે એ ટોપિક વાઇઝ દરેક વસ્તુ મેં તમને આપેલી છે, બરાબર. 30 વિડીયોની અંદર લગભગ આખો કોર્સ મેં તમને ક્લિયર કરાવી દીધો છે, જેની અંદર પદ્ધતિશાસ્ત્ર અને બાળ વિકાસ એ સિવાયના જે ટોપિક છે એ પણ તમને ક્લિયર કરાવી દીધું છે. તો એકવાર તમે પ્લેલિસ્ટ ચેક કરી નાખો, પ્લેલિસ્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને બધાની PDF તમે ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો, એની પ્રિન્ટ પણ કઢાવી શકશો વાંચવા માટે. એના માટે ટેલિગ્રામ ચેનલ આપેલું છે જેમાં બધી PDF upload થઈ જ ગઈ છે ઓલરેડી. તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી નાખજો અને ત્યાં બધી PDF તમે વાંચી શકો છો, બરાબર છે. અને બે મોક ટેસ્ટ પણ અપલોડ થઈ ગઈ છે, તમે મોક ટેસ્ટ આપવી હોય તો તમને ખબર પડે કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે, એ પણ તમે જોઈ શકો છો. તો લાઇક કરી નાખજો અને કમેન્ટ કરી નાખજો સારી એવી, અને બધા લોકોને શેર કરી નાખજો એટલે બીજા લોકોને પણ આનો લાભ મળે. મહત્વના શૈક્ષણિક પંચો, એજ્યુકેશનલ કમિશન્સ. જો પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે કે કયું પંચ ક્યારે આવ્યું અને તેનો મુખ્ય વિષય શું હતો, બરાબર છે. કોકવાર તમને એના અધ્યક્ષ પણ પૂછાઈ શકે છે, એટલે આપણે એ પણ જોવાનું રહેશે.
આઝાદી પહેલાં મહત્ત્વના પંચો, જો મેકોલે, વુડનો ખરીતો અને હન્ટર કમિશન, ત્રણ કમિશન આવેલા છે. મેકોલે મિનિટ ભારતમાં અંગ્રેજી શિક્ષણનો પાયો નાખ્યો હતો, બરાબર, 1835ની અંદર આવેલું હતું. પછી વુડ ડિસ્પેચ 1854માં, વુડનો ખરીતો કહેવાય. ભારતીય શિક્ષણના મેગ્ના કાર્ટા કહેવામાં આવે છે. હવે તમને આ પ્રશ્ન ક્યારેક ને ક્યારેક આના વિશે તમે સાંભળેલું હશે, બરાબર. સોશિયલ સાયન્સની અંદર આ પ્રશ્ન આવી ગયો છે. મેગ્ના કાર્ટા, ભારતનો મેગ્ના કાર્ટા કોણ છે? તો વુડનો ખરીતો અથવા વુડ ડિસ્પેચ. પ્રાથમિકથી યુનિવર્સિટી સુધીના શિક્ષણની ભલામણ કરી હતી. તો પ્રાથમિક શિક્ષણથી લઈને યુનિવર્સિટી સુધીના શિક્ષણની વાત કરેલી હતી. હન્ટર કમિશન 1882માં પ્રાથમિક શિક્ષણ પર વિશેષ ભાર મૂકેલો હતો હન્ટર કમિશને. તો આ શું હતા? મહત્વના ત્રણ કમિશન હતા આપણા આઝાદી પહેલાંના, જે અંગ્રેજોના સમયના હતા. આઝાદી પછીના મહત્વના પંચો ટોટલ તમને અલગ અલગ 10 આપેલા છે, તમે જોઈ લેજો. સૌથી પહેલાં તમને પંચનું નામ, પછી એનું વર્ષ, પછીના અધ્યક્ષ અને એની કામગીરી શું હતી, એનો હેતુ એ તમને આપેલું છે. પહેલો પંચ છે રાધાકૃષ્ણ પંચ, 1948-49, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એના અધ્યક્ષ હતા. યુનિવર્સિટી શિક્ષણ પંચ યુજીસીની સ્થાપનાની ભલામણ કરી હતી. તો તમને પૂછે શકે કે યુજીસીની સ્થાપનાની ભલામણ કયા પંચ દ્વારા કરવામાં આવેલી હતી? જો ભલામણની વાત કરેલી છે, બરાબર છે, તો એ આવશે રાધાકૃષ્ણ પંચ અથવા તો યુનિવર્સિટી શિક્ષણ પંચ. મુદલિયાર પંચ 1952-53, ડૉક્ટર લક્ષ્મણ સ્વામી મુદલિયાર. માધ્યમિક શિક્ષણ પંચ બહુહેતુક શાળાઓ મલ્ટીપર્પઝ સ્કૂલ શરૂ કરવાનું કહ્યું હતું. તો માધ્યમિક શિક્ષણ પંચ છે એ મુદલિયાર કમિશન. જો માધ્યમિક તો મુદલિયાર, માધ્યમિક તો મુદલિયાર અને લક્ષ્મણ સ્વામી મુદલિયાર, તો ખબર પડી જાય તમને, બરાબર, નામ ઉપરથી જ છે. પછી કોઠારી પંચ, તો ડીએસ કોઠારી 1964-66ની અંદર આવેલું હતું. ભારતીય શિક્ષણ પંચ 10+2+3નું માળખું આપ્યું હતું. શિક્ષકોના પગાર અને દરજ્જા સુધારાની ભલામણ પણ કરવામાં આવેલી હતી. પછી ઈશ્વરભાઈ પટેલ સમિતિ 1977માં ઈશ્વરભાઈ પટેલ દ્વારા આપવા એના અધ્યક્ષ હતા. એસયુપીડબલ્યુ, બરાબર, SUPW specially useful productive work, સમાજ ઉપયોગી ઉત્પાદક કાર્ય દાખલ કર્યું હતું. આ એટલું મહત્વનું નથી, બરાબર. પાંચમું છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 1986. Rajiv Gandhi સરકાર ઓપરેશન બ્લેકબોર્ડ, નવોદય વિદ્યાલય અને ડાયટની સ્થાપના કરી હતી. યાદ રાખજો એક વસ્તુ કે સૌથી પહેલી જે શિક્ષણ નીતિ છે ને એ 1968માં આવેલી હતી, 1968માં આવેલી હતી, જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર હતી ત્યારે, બરાબર છે. પણ જે ટર્નિંગ પોઈન્ટ કહેવાય, બરાબર, શિક્ષણ નીતિનો, તો એ 1986ની અંદર છે, જ્યારે રાજીવ ગાંધીની સરકાર હતી ત્યારે, બરાબર. એને ઓપરેશન બ્લેકબોર્ડ કરવામાં આવેલું હતું. શું કે ઓપરેશન બ્લેકબોર્ડ શું છે તમને ખબર હોવી જોઈએ કે દરેક શાળાની અંદર મિનિમમ એક એવી વસ્તુ હોવી જોઈએ, જેમ કે કોરડો, બરાબર, અને બ્લેકબોર્ડ, કે જેનાથી શિક્ષક આરામથી ભણાવી શકે. બાકી કંઈ વસ્તુ હોય કે ના હોય, આટલી વસ્તુ તો જરૂરી છે જ.
પછી નવોદય વિદ્યાલય અને ડાયટની સ્થાપના કરેલી હતી. યશપાલ કમિટી ખૂબ જ Most IMP, 1992-93, professor Yashpal ભાર વિનાનું ભણતર, લર્નિંગ વિથઆઉટ બર્ડન, દફતરનો બોજ ઓછો કરવાની ભલામણ કરેલી હતી. તો આ તમારા માટે ખૂબ જ Most IMP છે, TET 1 માટે તો ખાસ, TET 1 અને 2 માટે, બરાબર? કારણ કે 6થી 8ની અંદર ભાર વિના ભણતરની વાત પ્રોફેસર યશપાલે કરેલી હતી. યશપાલ committee 1992-93. NCF national curriculum framework 2005, વારંવાર આના પ્રશ્ન મેં તમને કરાવી દીધા છે, બરાબર? પ્રોફેસર યશપાલે જ આપેલું હતું, એટલે એના અધ્યક્ષસ્થાનની અંદર હતું. પાઠ્યક્રમનું નવું માળખું, ગોખણપટ્ટી મુક્ત શિક્ષણ અને રચનાવાદ પર ભાર મૂકવામાં આવેલો હતો. રાષ્ટ્રીય જ્ઞાન પંચ, નેશનલ નોલેજ કમિશન, 2005થી 9, 4 વર્ષ દરમિયાન કે 5 વર્ષ દરમિયાન હતું. સામ પિત્રોડા દ્વારા એના અધ્યક્ષ હતા અને જ્ઞાન આધારિત અને સમાજ અને લાઇબ્રેરી નેટવર્કિંગ. તો સામ પિત્રોડા. NKC મતલબ કે National Knowledge Commission. Justice Verma committee 2012, justice J S Verma, શિક્ષણ બીએડ અને પીટીસીની ગુણવત્તા સુધારવા માટે ટેટ અને ટાટ અનિવાર્ય બન્યું હતું. યાદ રાખજો, 2012ની અંદર જે કમિટી હતી, તમને બધાને ખબર છે, 2011માં જ્યારે TET 1ની એક્ઝામ સૌથી પહેલી વાર લેવાની હતી ટેટ ટાટની, બરાબર છે? ત્યારની જ વાત છે આ કે પીટીસી અને બીએડની ગુણવત્તા સુધારવા માટે ટેટ ટાટ અનિવાર્ય બનાવ્યું હતું. કોણે બનાવેલું હતું? તો જસ્ટિસ વર્મા કમિટીએ, બરાબર છે? NEP 2020, doctor કે કસ્તુરીરંગન, બરાબર છે? આ તમને ખબર હોવી જોઈએ, જેના અધ્યક્ષસ્થાનની અંદર હેઠળ જે આપણે NEP 2020 ભણી, જેના વિશે ઘણા બધા પ્રોગ્રામ અત્યારના આપણે આવતા હોય છે. ભારતની નવી શિક્ષણ નીતિ 2020નો ડ્રાફ્ટ તૈયાર કરેલો હતો. હવે આની અંદર ઘણી બધી વસ્તુ આવે છે, પણ જેટલી મહત્વની વસ્તુ છે એ હાઇલાઇટ મેં તમને આપી દીધી છે. ક્લિયર છે? કોઈ પણ તમારે ડિટેલમાં સમજવું હોય તો એકવાર ખાલી સર્ચ કરી લેજો, કાંઈ બીજું કરવાની જરૂર નથી. તમને લાગે છે કે આના વિશે મારે વધારે જાણવું છે તો એકવાર તમે ગૂગલમાં નાખી દો તો તમને ખબર પડી જશે કે શું આના વિશે આવે છે. બાકી બહુ જાજુ યાદ રાખવાની જરૂર નથી, જેટલું મેં તમને કરાવેલું છે એટલું તમે કરી લો, એટલે કાંઈ વાંધો નહીં આવે. આમાંથી જ તમને પ્રશ્ન ક્યાંક ને ક્યાંક મળી જશે એનો જવાબ, બરાબર છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, અને ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખજો સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો, અને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો બધા લોકોને, એટલે બધા લોકોના ફ્રીની વસ્તુનો ઉપયોગ થઈ શકે. ક્લિયર છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.